કે જ્યારે ખરીદી થાય છે ત્યારે 35 કિલો મગફળી 1 કિલો બારદાન ગણી અને 37 કિલો બારદાનમાં મગફળી 35 કિલો વત્તા 1 કિલો બારદાન એમ કરી અને 37 કિલો વજન કરવાનો હોય છે પરંતુ જ્યારે આજે અમે ચેક કર્યું જ્યારે એક બારદાન મૂક્યો તો 710 ગ્રામ નું થયું એક સાથે 25 બારદાન અમે મૂક્યા તો એ બારદાન નો વજન 17 કિલો 800 ગ્રામ થયો સમથિંગ અમે 18 કિલો ગણ્યું કે ભાઈ 18 કિલો ગણીએ છીએ 100 200 ગ્રામ આગળ પાછળ પણ જ્યારે અમે મોટા મોટાભાગના બારદાનના વીંટોળા જ ચેક કર્યા તો અમને ખબર પડી કે સો કિલોએ સો બારદાને અઠ્ઠાવીસ કિલો વજન ઘટે છે સો બારદાન મૂકવા જોઈએ સો કિલો વજન થવો જોઈએ તો જ્યારે સો બારદાન મૂકીએ છીએ માત્ર વજન બોંતેર કિલો થાય છે એટલે કે અઠ્યાવીસ કિલો વજન ઘટે છે અમે આખો હિસાબ કર્યો તો અમે આશ્ચર્યચકિત થઈ ગયા કે એક લાખ સાઠ હજાર બોરી આ શિવમ સેન્ટરમાં ખરીદી થઈ અને ઉપર મોકલી દેવામાં આવી છે જ્યારે સો બોરીએ અઠ્યાવીસ કિલો વજન બારોબાર ગફલા થતા હોય તો એક લાખ સાઈઠ હજાર બોરીએ મણ એટલે મગફળી વધારાની લઈ જતા હોય આવી અમને શંકા છે આજે અમે જ્યાં ખરીદી બંધ કરાવી છે અને આવનાર સમયમાં દરેક માર્કેટિંગ યાર્ડમાં અથવા તો જે જગ્યાએ સેન્ટર ફાળવવામાં આવ્યા છે ત્યાં ખરેખર જે બારદાનનું વજન સાતસો ગ્રામ હોય તો મગફળી મગફળીની અંદર માત્ર એ બારદાનનું સાતસો ગ્રામ વજન ગણવામાં આવે નહીં કે કિલો વજન ગણી અને વધારાની ત્રણસો ગ્રામ મગફળી પડાવી લેવામાં આવે